આજે મારા હારા હું જોઉં છું મારા હાથે ચીવા બચે છે હીર્યા. સંજય, એ સંજય, આપણા ગામમાં બે રોજડા આયા હે, જલ્દી આવજે તો.
એ મો એ આવશું મો. શું થયું? જલ્દી બોલ.
તને કીધું તો ખરી, આપણા ગામમાં બે રોજડા આયા, આમાંથી એકને પાડવાનું છે. તને કહું તો રો કે ઉલા બે રોજડાએ મને માર્યો છે.
એટલે શું વાત કરે છે? તને મારે મારા ભાઈને હાથ અડાડવાની કોઈની ઓકાતે નથી. એવો તો ગોમાં કેનો દાડો ઉજ્યો, તને મારી ગયા.
ઉલા રહ્યા કે ઉલા બે આપણા દુશ્મનો ભૂરો ને ગમો.
હા, શું વાત કરે છે?
સાચી વાત છે, આજે અમને ભાગવાના જ છે. સંજય, ફટોફટ ધોકા લઈ લે, હેડ.
આજે ફોને ફોન કરું, આ વેલા ઝઘડો થયો ને એટલે બદલો લેવા જ આવશે. હેલો ભૂરા,
હાલ ગમા, બોલ શું કામ હતું?
ખેતર જ આરો?
ખેતરમાં આ શું કામ કરવા?
હા, તો સાચવીને જાજો, આપણે વેલા ઝઘડો થયો ને તો બદલો લેવા હેરા આવશે.
કોઈના બાપની તાકાત નહીં કે મને હાથ અડાડી કે.
સાચવીને કોમ કરજે હો.
એ હારું મેલ. હવે બધું કામ પતી જશે, હું હવે કરાઈ દઉં લા.
ફટોફટ દરવાજો ખોલ.
એટલે લોક ખુલતો નથી. એટલે પણ મૂર્ખું પેલા લોક તો ખોલો.
લા લાગ ખોલ. આને અંદર ના ખબર નથી પડતી કે લોક ખોલતું ખુલ્લો રખાય. આ બે ગાડી. ચૂપચાપ હેડ. બંધ હેડ. ઓમ.
બેસી જા.
ચૂપચાપ ખબર. હલો, ચેકણ છે તું?
કોણ બોલો તમે?
ફટાફટ તું તારા ભાઈને જીવતો જોવા માંગતો હોય
મારા ભાઈને કિડનેપ કર્યો તમે?
તો આ એડ્રેસ નાખું, એકણ આવતો રે જલ્દી.
હા, મારા ભાઈને કોઈ કરતા ને હું આવું તરત. હા, તરત આવું. મારા ભાઈને કિડનેપ કર્યો, હા, હું એને જીવતો નહીં રાખું.
તું એને પકડીને કેમ ઊભી છે? માર એને, મને બહુ માર્યો તો.
આગી રે તું, ઓય આયા.
તમે પેલા મારા ભાઈને આબા દો, પછી તમે તમારા ધોકા લેવા આવીને ઊભા રહો.
લાગે છે તને તારા ભાઈને તારી પડી નથી, નકે આયો હોત બચાવવા તને.
હમણે હમણે આવશે,
લે ના આવે, તું ચૂપચાપ બેહી રે, તને કહું.
હમણે આવશે.
ચૂપચાપ બેહી રે, નકે હાજો નહીં રે. અલે માઈક આંગલી બચાવવા આયું, હરખું ઊભું નહીં રહી ગયા તું. ઉદા ઉદા.
લા ગમા, કોમેડી કરવા નથી આ હોય, મારવાના છે બે જણા.
ચૂપ રે. મારી મજા ગુડી.